પાટણ નગરપાલિકાની લાલિયા વાડી સામે આવી. પાટણ નગરપાલિકાની બાંધકામ શાખાની બેદરકારી આવી સામે. પાટણ નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર પાંચની આયુષ સોસાયટી દ્વારા સોસાયટીની અંદર આરસીસી રોડ બનાવવા માટે પાટણ નગરપાલિકાને અરજી આપવામાં આવી. પાટણ નગરપાલિકા દ્વારા આયુષ સોસાયટીમાં આરસીસી રોડ બનાવવા માટે છ લાખ અઢાર હજાર નવસો વીસ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી. ગ્રાન્ટની ફાળવણી કર્યા બાદ નગરપાલિકા દ્વારા પત્ર ક્રમાંક નંબર પાનપા બાંધકામ જનભાગીદારી ફાળો સૂચના એમ ચૌદસો નવસો ઓગણપચાસ સ્લેશ બે હજાર બાવીસ ત્રેવીસ ત્રેવીસ ત્રણ બે હજાર ત્રેવીસથી સોસાયટીથી લેટર લખી સોસાયટી પાસેથી સોસાયટીમાં આરસીસી રોડ બનાવવા માટે ત્રીસ ટકા જનભાગીદારીનો ઠરાવ મંગાવવામાં આવ્યો. સોસાયટી દ્વારા સમય દરમિયાન ઠરાવ પણ આપી દેવામાં આવ્યો. ત્યારબાદ પાટણ નગરપાલિકા દ્વારા જનભાગીદારીની ત્રીસ ટકા રકમ ભરવા માટે આયુષ સોસાયટીને જણાવતા સોસાયટી દ્વારા તારીખ ત્રણ ચાર બે હજાર ત્રેવીસના રોજ પહોંચ નંબર બાવનથી જનભાગીદારી પેટેના એક લાખ પંચ્યાસી હજાર છસો છોતેર રૂપિયા પાટણ નગરપાલિકામાં ભરી દેવામાં આવ્યા. પાટણ નગરપાલિકા દ્વારા આઠ મહિના બાદ ફરી સોસાયટીને જનભાગીદારીની વધારાની રકમ ભરવાનો લેટર લખવામાં આવ્યો. આ લેટરના આધારે સોસાયટી દ્વારા જનભાગીદારીના ત્રીસ ટકા રકમના વધારાની તારીખ ત્રેવીસ બાર બે હજાર ચોવીસના રોજ પહોંચ નંબર દસ હજાર નવસોથી ચુમ્માલીસ હજાર પાંચસો બાસઠ રૂપિયા ભરી દેવામાં આવ્યા. આ સમગ્ર પ્રક્રિયાને બે વર્ષ પૂર્ણ થવા છતાં આજ દિન સુધી આયુષ સોસાયટીમાં આરસીસી રોડ બનવા પામ્યો નથી. પાટણ નગરપાલિકા દ્વારા છ થી સાત મહિના પહેલા આયુષ સોસાયટીના રોડનું ટેન્ડર કરવામાં આવ્યું હતું, પરંતુ પાટણ નગરપાલિકાની બેદરકારીના કારણે માત્ર ને માત્ર આયુષ સોસાયટીમાં આરસીસી રોડ મૂકવામાં આવ્યો હતો. આયુષ સોસાયટીની અંદર જૂનો આરસીસી રોડ હયાત હોવાથી પાટણ નગરપાલિકાની ભાવિ કન્સલ્ટન્સી દ્વારા એસ્ટિમેટ બનાવતી વખતે ડિમોલેશન, પીસીસી જેવી આઇટમો લેવામાં આવી ન હતી, જેના કારણે આયુષ સોસાયટીના રોડનું ટેન્ડર જે એજન્સીને આપવામાં આવ્યું છે તે કોન્ટ્રાક્ટ એજન્સી દ્વારા આ રોડ બનાવવામાં આવતો નથી, જેનું મુખ્ય કારણ પાટણ નગરપાલિકા દ્વારા ટેન્ડરમાં ડિમોલેશન અને પીસીસીની આઇટમ નગરપાલિકા દ્વારા લેવામાં આવેલ નથી. પાટણ નગરપાલિકાની કન્સલ્ટન્સી દ્વારા એસ્ટિમેટ ઓફિસમાં બેસીને જ બનાવવામાં આવે છે, જેના કારણે આવી ગંભીર પ્રકારની બેદરકારી સામે આવે છે. જ્યારે આયુષ સોસાયટીમાં આરસીસી રોડ બનાવવા માટે જૂના રોડને તોડી અને પીસીસી કરવાની જરૂરિયાત ઊભી થયેલ હોય, આ કોન્ટ્રાક્ટર દ્વારા આયુષ સોસાયટીમાં રોડનું કામ ચાલુ કરવામાં આવતું નથી, જેની વારંવાર સોસાયટી દ્વારા નગરપાલિકાના પ્રમુખ, કારોબારી સભ્ય અને બાંધકામ એન્જિનિયરને વારંવાર રજૂઆત કરવા છતાં આયુષ સોસાયટીમાં આરસીસી રોડનું કામ શરૂ કરવામાં આવ્યું નથી. પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમે માંગણી કરીએ છીએ કે ટૂંક સમયમાં આયુષ સોસાયટીની અંદર આરસીસી રોડનું કામ ચાલુ કરાવવું અને જે કોઈ કન્સલ્ટન્સી દ્વારા આ પ્રકારની ગંભીર બેદરકારી રાખવામાં આવી હોય તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવી. આ કામગીરી ટૂંક સમયમાં કરવામાં નહીં આવે તો સોસાયટીના લોકોને સાથે રાખી નગરપાલિકા ખાતે આંદોલન કરવામાં આવશે.
પાટણ નગરપાલિકાની બેદરકારી આવી સામે. પાટણ નગરપાલિકાના હદ વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર પાંચની આયુષ સોસાયટી દ્વારા નગરપાલિકાને પોતાની સોસાયટીમાં આરસીસી રોડ બનાવવા માટે એક લેટર લખવામાં આવ્યો. આ લેટરના આધારે નગરપાલિકા દ્વારા છ લાખ અઢાર હજાર નવસો વીસ રૂપિયા જેવી ગ્રાન્ટ નગરપાલિકા દ્વારા આયુષ સોસાયટીમાં ફાળવવામાં આવી. આ ફાળવણી કર્યા બાદ નગરપાલિકા દ્વારા સોસાયટીને ત્રીસ ટકા જનભાગીદારીનો લોકફાળો ભરવા માટે લેટર લખવામાં આવ્યો. આ લેટરના આધારે આયુષ સોસાયટી દ્વારા ત્રીસ ટકા લેખે એક લાખ પંચ્યાસી હજાર છસો ને છોતેર રૂપિયા જેટલી રકમ ભરી દેવામાં આવી તારીખ બે હજાર ત્રેવીસની સાલમાં. આ સમયને વીતે આઠ મહિના થવા છતાં ફરી નગરપાલિકા દ્વારા વધારાના પૈસાની ઉઘરાણી માટે એક લેટર લખવામાં આવ્યો અને એ લેટરના આધારે સોસાયટી દ્વારા ફરી પાછા ચુમ્માલીસ હજાર પાંચસો ને બાસઠ રૂપિયા ભરી દેવામાં આવ્યા. તેમ છતાં બે વર્ષ સુધી હજુ સુધી આ સોસાયટીમાં રોડ બનવા પામ્યો નથી. ખરેખર આ પાટણ નગરપાલિકાની ગંભીર ઘોર બેદરકારી કહેવાય. ખરેખર જ્યારે નાણાંની ફાળવણી થાય એના પાંચ કે છ મહિનામાં સોસાયટીમાં રોડ બની જવા જોઈએ, જેને બબે વર્ષ થવા છતાં હજુ સુધી સોસાયટીમાં રોડ બનવા પામ્યા નથી. પાટણ નગરપાલિકાની કન્સલ્ટન્સી દ્વારા ગંભીર પ્રકારની બેદરકારી દાખવવામાં આવી છે. ઓફિસમાં બેસીને જ એસ્ટિમેટ બનાવવામાં આવ્યો છે, જેના કારણે સોસાયટીની અંદર હયાત જૂનો રોડ તોડી અને એની પછી નવો રોડ બનાવવાનો હોય, જેના અંદર ડિમોલેશનની આઇટમ અને પીસીસીની આઇટમ લેવી પડે, પરંતુ આ કન્સલ્ટન્સી એજન્સી દ્વારા આ પ્રકારની આઇટમ લેવામાં નથી આવી, જેના કારણે ટેન્ડર થયાને આજે પાંચ છ મહિના થવા છતાં આ સોસાયટીની અંદર રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું નથી કોન્ટ્રાક્ટર દ્વારા. કોન્ટ્રાક્ટર પણ ડિમોલેશન કઈ રીતે કરે અને પીસીસી કઈ રીતે નાખે એ મૂંઝવણમાં છે, કારણ કે આ ટેન્ડરની અંદર આ જોગવાઈ કરવામાં નથી આવી ડિમોલેશન અને પીસીસીની, જેના કારણે આ સોસાયટીનો રોડ અત્યારે અધ્ધરતાલ છે. આ ગંભીર બેદરકારી દાખવવા બદલ પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે અમારી માગણી છે કે આ જવાબદાર કન્સલ્ટન્સી એજન્સી ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને સોસાયટીની અંદર ઝડપમાં ઝડપી રોડ બનાવવામાં આવે તેવી અમારી માગણી છે.
અ, આજે પાટણ આયુષ ટાઉનશીપની અંદર રોડ બાબતની કોઈક સમસ્યા છે, એમાં આપ શું કહેવા માગો છો અને આપનું નામ શું છે?
મારું નામ દિનેશભાઈ મગનભાઈ પટેલ છે. હું આયુષ ટાઉનશીપનો પ્રમુખ છું અને અહીંયા અમારે પહેલાં સો ટકામાં રોડ બન્યો, એમાં અમુક ભાગ રહી ગયો. એમાં એ લોકોએ અમને સિત્તેર ત્રીસમાં રકમ બતાવી એટલે અમે સિત્તેર ત્રીસમાં જે ઉપરની રકમ ભરી એક લાખ ને પંચ્યાસી હજાર, અને એ એક લાખ ને પંચ્યાસી હજાર ભર્યા છતાં પાછળથી એમને અમને પિસ્તાલીસ હજારનો બીજી ભરવાનું કહ્યું. ત્યારે અમે સોસાયટીમાંથી દરેક ઘરેથી પૈસા ઉઘરાવી અને એક પિસ્તાલીસ હજાર ભર્યા. એના પછી રોડનું ટેન્ડર બહાર પડ્યું. ટેન્ડર ભર્યા પછી એ લોકો રોડ બનાવવા આવ્યા તો એમને જે અધૂરો રોડ હતો એમાં નવેસરથી કંઈક તોડવાનું નહીં અને એના ઉપર પાંચ ઇંચનો માલ ચડાવીને રોડ બનાવવાના લોકોએ નક્કી કર્યું. પણ અમને એવું કહે કે એ લોકો પાંચ ઇંચનો માલ ચડાવીને રોડ બનાવે તો પાછળના સોસાયટીમાં પાણી ભરાઈ રહેતું હતું, એટલે અમે અટકાવ્યું કે ભાઈ પાછળનું લેવલ લઈ અને પછી જ કામ કરો. તે કોન્ટ્રાક્ટરે એમ કહ્યું કે ભાઈ અમારે આ તોડવાને અહીંની અંદર તોડવાની અમારો કોઈ નિયમ નથી અને આના ઉપર પાંચ ઇંચનો માલ ચડાવી અને જ રોડ બનાવવાનો છે. તો એવી રીતે જો બનાવે તો પાછળની સોસાયટીમાં પાણી ભરી રહેતું હતું, એટલે અમે અટકાવ્યું અને પછી એમને ઓફિસમાં તપાસ કરાવી તો ઓફિસવાળાએ કીધું કે ભાઈ આમાં તમારે જ્યારે ટેન્ડર બનતું હતું ત્યારે તમારી ભૂલ, કે ભાઈ ટેન્ડર તો ઓફિસવાળા જ બનાવવા આવે ને, અમે તો આવતા જ નથી ને, ટેન્ડરવાળા એમને બનાવી, એમને ખબર પડી જોઈએ કે ભાઈ પાંચ ઇંચનો માલ ચડાવીએ તો પાછળની સોસાયટીમાં પાણી ભરી રહે, એના કારણે એ તોડવા વગર એ રોડ બનાવતા હતા. એટલે અમે એમ કહ્યું ભાઈ તમે લેવલ લો અને લેવલ લીધા પછી કામ કરો. એ પછી એમને કામ અટકાવ્યું છે તો તારનું કામ ચાલુ થતું નથી.
કેટલા વર્ષથી આ કામ અટકાયેલું છે?
અને આ આ લગભગ ટેન્ડર તો પડ્યા લગભગ ત્રણ ચાર મહિના થઈ ગયા છે. બીજી બધી સોસાયટીમાં કામ થઈ ગયા છે, અમારી સોસાયટીનું જ કામ અટકાવ્યું છે. હવે કયા કારણસર અટકાવ્યું છે એ અમને ખબર નથી.
કેટલા વર્ષ કેટલા વર્ષ કેટલા વર્ષ થઈ ગયા આનો કામનું ટેન્ડર પાસ થયેલા?
ત્રણ ત્રણ વર્ષ ત્રણ વર્ષ ત્રણ વર્ષ પૈસા ભર્યા, ત્રણ વર્ષ થઈ ગયા.
ત્રણ વર્ષ થયા. શું નામ છે તમારું? નામ શું છે?
મારું નામ દિનેશભાઈ.